નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સો એ સો ટકા સાચી માહિતી. બીજી વસ્તુ એ કે કે આપણા જો વોટ્સએપ ગ્રુપમાં ના જોડાયા હો તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો. ત્યાં પણ તમને રોજે રોજ નવી નવી માહિતી આપણે આપીએ છીએ. આવનારા દિવસમાં ભાવ કેવા રહેશે, એક બે દિવસમાં ભાવ કેવા રહેશે, એનો એક આપણે સાવ સિમ્પલ મેસેજ બનાવી અને આપણા વોટ્સએપના ગ્રુપમાં નાખી દઈએ છીએ. એટલે જઈ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, નીચે તમને લિંક મળી જશે. બાકી આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં પણ ખૂબ જ સારી એવી માહિતી આપણે મૂકીએ છીએ. આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એના પણ વીડિયો એમાં મૂકી દીધા છે. અને અત્યારે એક એક દિવસના પાંચસો પાંચસો સબસ્ક્રાઈબર્સ એ ચેનલ ઉપર આવે છે, એટલે તમે એ પણ જાણી શકો કે એ ચેનલ ઉપર આપણે કેવી ઇમ્પોર્ટન્ટ માહિતી મૂકીએ છીએ. તો જઈ અને જરૂરથી એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બે દિવસની અંદર એક હજાર કરતાં પણ વધારે સબસ્ક્રાઈબર્સ એમાં જોડાણા છે અને ત્રણ હજારની આસપાસ સબસ્ક્રાઈબર્સ એમાં અત્યારે જ થઈ ગયા છે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ ચારસો પંચાણું રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસોથી તેરસો ચોત્રીસ, તુવેર આજે બે હજારથી ચોવીસો બાવીસ રૂપિયા, એરંડો નવસો પચાસથી એક હજાર બાણું, અડદ સત્તરસોથી ઓગણીસો અઠ્ઠાવન, સોયાબીન આઠસો પચાસથી નવસો અગિયાર, ધાણા બારસોથી પંદરસો બેતાલીસ, તલ પચીસોથી અઠ્યાવીસો પચીસ, જાડી મગફળી એક હજારથી બારસો છત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો પંચાવનસો રૂપિયાથી પાંચ હજાર નવસો પંચાણું રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સાઠથી પાંચસો ત્રાણું, સોયાબીન સાતસો પચીસથી આઠસો અડસઠ, એરંડો આજે એક હજારથી એક હજાર પાસઠ, ચણા એક હજારથી તેરસો અઠ્યાવીસ, ધાણી આજે એક હજાર એંસીથી સત્તરસો પંદર રૂપિયા, તલ અઢારસોથી અઠ્યાવીસો અઠ્ઠાણું, ઝીણી મગફળી નવસોથી બારસો, જાડી મગફળી એક હજારથી બારસો પચીસ, કપાસ નવસો સાઠથી પંદરસો ઓગણીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો પચીસો રૂપિયાથી અઠ્ઠાવનસો સાઠ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર ઇઠોતેર, લસણ અગિયારસોથી એકત્રીસો વીસ રૂપિયા, રાયડો આજે નવસો પચાસથી એક હજાર બાવન, અજમો ત્રેવીસો પંચ્યાસીથી ચોત્રીસો નેવું, ધાણા એક હજારથી પંદરસો, તલ પંદરસોથી અઠ્યાવીસો પંચોતેર, જાડી મગફળી નવસોથી બારસો પાંચ રૂપિયા, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો એંસી, કપાસ આજે નવસો ચાલીસથી પંદરસો વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો સાડત્રીસો રૂપિયાથી પાંચ હજાર નવસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠથી છસો એકતાલીસ, ડુંગળી એકસો એકથી ત્રણસો છ, તુવેર ચૌદસો ત્રેવીસથી ત્રેવીસો એક્યાસી, મગ આઠસો એકાવનથી અઢારસો એકસઠ, એરંડો આજે સાતસો એકાવનથી અગિયારસો અગિયાર, અડદ બારસો એકથી ઓગણીસો એકાવન, ચણા અગિયારસો એકવીસથી તેરસો એકત્રીસ, વાલ પાંચસો એકથી અઢારસો એકાણું, મેથી આઠસોથી ચૌદસો એક્યાસી. લસણની જો વાત કરીએ તો એક હજાર એકાવનથી તેત્રીસો એકવીસ રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરીએ સફેદ ચણાની ગોંડલમાં તો તેરસો એકથી બાવીસો એકતાલીસ, રાયડો એક હજાર એકથી એક હજાર એક, મરચાં આજે સાતસો એકાવનથી એકત્રીસો એકાવન, ચોળી તેરસો એકથી છત્રીસો એકાવન, ઝીણી મગફળી નવસો એકતાલીસથી તેરસો પંચોતેર, જાડી મગફળી આઠસો છપ્પનથી તેરસો છેતાલીસ, કપાસ આજે એક હજાર એકત્રીસથી ચૌદસો એકાણું, ધાણા નવસો એકથી અઢારસો એકોતેર, ધાણી આજે એક હજાર એકથી એકવીસો એક. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો ચાર હજાર રૂપિયાથી એકસઠસો એકત્રીસ રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની જો વાત કરીએ, આપણે રોજે રોજ જેમ વિડીયોઝમાં વાત કરીએ છીએ એ રીતે, તો આજે જીરા બજારમાં છે ગઈકાલ કરતાં ઘટાડો જોવા મળેલો છે બધા માર્કેટિંગ યાર્ડોની અંદર, અને લગભગ દોઢસોથી બસો રૂપિયાની આસપાસ જીરા બજાર છે એ આજે દબાતી જોવા મળેલી છે. એવરેજ ભાવની જો વાત કરીએ તો પાંચ હજાર સાતસો રૂપિયાથી લઈ અને પાંચ હજાર નવસો રૂપિયાની આસપાસ છે એ બધા માર્કેટિંગ યાર્ડોમાં ભાવ જોવા મળેલા છે. અને ઓલ ઓવર જો વાત કરવામાં આવે તો દોઢસોથી બસો રૂપિયા જેટલી બજાર છે એ આજે જીરામાં દબાયેલી જોવા મળેલી છે. અને હજુ જો રિસર્ચમાં કાંઈ જોવા મળશે તો જરૂરથી આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જેમ રોજ મેસેજ નાખી દઉં છું એ જ રીતે મેસેજ નાખી દઈશ કે આવતીકાલે છે એ બજાર ભાવ જીરાના કેવા જોવા મળશે. બાકી જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, આપણા એ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો, લિંક તમને નીચે મળી જશે. અને ખેડૂતભાઈ જે આપણું ન્યૂઝ નામનું ચેનલ છે બીજું, એને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ ચેનલ ઉપર હજુ આવનારા એક બે દિવસની અંદર નવો સર્વેનો વિડીયો મૂકી દેશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.